નમસ્કાર મિત્રો, ગુજરાતમાં બજેટ પાસ થઈ ગયું છે. આપણા નાણાં મંત્રી Kanubhai Desai તમને સતત ચોથી વાર ગુજરાતનું બજેટ પાસ કર્યું છે અને લગભગ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ પાસ થયું છે. તે બજેટની અંદર લગભગ બધા જ લોકોના વિકાસ આવરી લેવામાં આવ્યા છે અને તમામ લોકોને ધ્યાનમાં રાખીને બજેટ પાસ કર્યું છે. સાથે સાથે આવનારા ત્રણ વર્ષની અંદર ગુજરાતનો વિકાસ કેવી રીતે થશે એના વિશે આપણે વિગતવાર વાત કરીશું અને આ વિડીયોમાં દસ મોટી જાહેરાતો વિશે પણ વાત કરીશું. એ પહેલા આપણા વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. તો ચાલો આજના વિડીયો તરફ આગળ વધીએ. પહેલા તો આપણે દસ મોટી જાહેરાત વિશે વાત કરીશું. સો પ્રથમ ગુજરાત બજેટમાં સૌથી સારી દસ બાબતો. એક, વાહન વેરો. બે, મહિલાઓ માટે યોજના. ત્રણ, પેન્શન ધારકો. ચાર, વારસાઈ સ્ટેમ્પ. પાંચ, કેન્સરના દર્દીઓ માટે સુવિધા. છ, પ્લોટ ખરીદી પર એક લાખ લોન. સાત, મત્સ્ય ઉદ્યોગ માટે. આઠ, એન્જિનિયરિંગ એ બેકવોટ લેબ. નવ, ગુજરાતમાં હાઈસ્પીડ કોરિડોર. દસ, ગુજરાતમાં નવી સરકારી હોસ્પિટલ. શહેરી વિકાસ વર્ષની ઉજવણી અંતર્ગત ત્રીસ હજાર ત્રણસો પચીસ કરોડની જોગવાઈ. શહેરી વિકાસ વિભાગના બજેટમાં ચાળીસ ટકાનો માતબર વધારો કરાયો. ગુજરાતની ઓગણસિત્તેર નગરપાલિકાઓને અપગ્રેડ કરવામાં આવશે. વડીલોની મિલકતમાં અવસાન પામેલ પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક ઉપર પ્રવર્તમાન ચારસો સ્ટેમ્પ ડ્યુટીના બદલે પુત્રના વારસદારોની જેમ જ બસોની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે. એક કરોડની રકમ માટે ઉપર શૂન્ય દશાંશ બે પાંચ ટકા લેખે મહત્તમ પચીસ હજારની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની થાય છે, તેમાં ઘટાડો કરીને હવે પાંચ હજાર રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની થશે. મોટર વાહન વેરો. ઇલેક્ટ્રિક વાહનો ઉપર હાલ છ ટકા સુધી ઉચ્ચક વાહનવેરો અમલમાં છે. તે સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બેટરીથી ચાલતા વાહનો એક વર્ષ માટે પાંચ ટકા રિપીટ આપવામાં અસરકારક એક ટકા લેખેનો વેરો રાખવાનો નિર્ણય લીધો છે. છ ટકાનો વેરો છે, એમાં પાંચ ટકાની રિબેટ આપીને એક ટકો જ વેરો લેવાશે. એક વર્ષ કરતા ઓછા સમયગાળાના ભાડા પટ્ટાના લેખ પર વાર્ષિક સરેરાશ એક ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જોગવાઈ છે. તેની સ્થાને માટે પાંચસો રૂપિયા તથા વાણિજ્ય માટે એક હજાર રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવશે. મોટર વાહન વેરામાં મોટો ફેરફાર. મેક્સી કેટેગરીમાં પેસેન્જર પરીક્ષા મુજબ આઠ ટકા અને બાર ટકાના બદલે હવે માત્ર છ ટકા રાખવામાં આવ્યો. રાજ્યની વિશિષ્ટ પોલીસ ટુકડીઓ જેમ કે કંપનીઓ તેમજ ચેતક કમાન્ડો માટે સાધન સામગ્રીની ખરીદી માટે છસો ત્રેસઠ કરોડની જોગવાઈ. રાજ્યના પેન્શનરો માટે સારા સમાચાર. રાજ્યના પાંચ લાખ ચૌદ હજાર પેન્શનરોને ઘર આંગણે જ હયાતીને ખરાઈ ઓનલાઈન અને વિના મૂલ્ય કરાશે. મહિલાઓ માટે નવી જાહેરાત સખી સાહસ યોજના, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા એકસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
આપણી જે બહેનોને નોકરી માટે પોતાના ઘરથી દૂર રહેવાની જરૂર પડે છે, તેના માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરમાં સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન છે. કેન્સરના દર્દીઓ માટે વલસાડ, ગોધરા, હિંમતનગર અને પોરબંદર ખાતે સુવિધા ઊભી કરવામાં આવશે. આ માટે એકસો અઠ્ઠાણું કરોડની જોગવાઈ કરાઈ. કેન્સરના દર્દીઓને ગુજરાત પોષણ મેસેજ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ સુધી આવવું ન પડે તેવી વ્યવસ્થા ઊભી કરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અને ગ્રામીણ વિસ્તારમાં આવાસ યોજનામાં સરકારી પ્લોટ નહીં ઉપલબ્ધ હોય તો પ્લોટ ખરીદી કરવા એક લાખ રૂપિયાની સહાયની જાહેરાત. અમદાવાદથી ડાકોર, સુરતથી સચિન નવસારી, વડોદરાથી એકતાનગર, રાજકોટથી ભાવનગર, મહેસાણાથી પાલનપુર અને અંકલેશ્વરથી રાજપીપળા હાઈસ્પીડ કોરિડોર બનાવવામાં આવશે, જેના માટે બસો ઇઠ્યોતેર રૂપિયા કરોડની જોગવાઈ કરાઈ. અમદાવાદથી ગાંધીનગર અને ગિફ્ટ સિટીને રિવરફ્રન્ટ બીજા ફેઝ બાદ બાકીના ફેઝ ત્રણનું કામ આગામી ત્રણ વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. આ રિવરફ્રન્ટ માટે ત્રણસો પચાસ રૂપિયા કરોડની જાહેરાત. અમદાવાદ મેડિસિટી તર્જ પર અન્ય શહેરોમાં વિવિધ સરકારી હોસ્પિટલ વિકસાવવામાં આવશે. વિવિધ શહેરો માટે બસો એકત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી. સમગ્ર રાજ્યમાં ભૂકંપની પ્રારંભિક ચેતવણી પ્રણાલીના વિકાસ માટે દસ કરોડની જોગવાઈ. મત્સ્ય ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ખેતીની જમીન પર મત્સ્ય ઉદ્યોગ માટે બિનખેતીની મંજૂરી લેવી નહીં પડે. મિત્રો, મને આશ છે કે આ માહિતી તમને સારી લાગી હશે. આવી જ માહિતી જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ એક વિડીયોમાં બધી જ માહિતી જણાવી શકું તેમ શક્ય નથી, તેથી નેક્સ્ટ વિડીયોમાં જણાવીશું અને ખેડૂતો માટે ખાસ ખબરીના સમાચાર છે. આજ માટે બસ આટલું, ફરીથી એક નવા વિડીયો સાથે મળશું.